અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં ગણેશ મુતુસ્વામી મદ્રાસીને રોકી તેની પાસેથી ગાડીના કાગળિયા માંગી અને તેને દારૂના ધંધામાં ફસાવી દઈશ અને આજીવન કેદની સજા થશે તેવી ધમકી આપી તેની પાસેથી રૂપિયા પચીસ હજાર અને બાકીના એટીએમમાંથી ઉપાડી કુલ ચાલીસ હજાર રોકડા ઉપાડી લીધા હતા. અમદાવાદ શહેરમાં પોલીસની ખોટી ઓળખ આપી નિર્દોષ નાગરિકોને ડરાવી ધમકાવી પૈસા પડાવતી ટોળકીઓ સક્રિય થઈ છે, ત્યારે નરોડા પોલીસે સતર્કતા દાખવી એક નકલી પોલીસ કર્મીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી વટવા વિસ્તારમાં રહેતા મોહમ્મદ શાહરૂખ અંસારીની ધરપકડ કરી છે. પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપી હતી. પોલીસને તેની પાસેથી તોડબાજીના ચાલીસ હજારની રોકડ રકમ પણ મળી આવી છે, જે કબજે કરવામાં આવી છે. Story by Vikramsinh Jhala, Ahmedabad.
અ, ગઈ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ ગણેશ સન ઓફ મુત્તુસ્વામી વલણભાઈ મદ્રાસી એ પોતે પોતાનું બાઇક લઈને જતો હતો, ત્યારે આ આરોપી એને રોક્યો અને ભાઈ, તમારા બાઇકમાં દારૂ છે અને હું ક્રાઇમ બ્રાન્ચમાં છું, એ રીતે એને ઓળખાણ આપી અને એની પાસે એને એવું કીધું કે ભાઈ, તમે અમને સરેન્ડર નહીં થાવ તો તમને આજીવન કેદના ગુનામાં અમે ફસાઈ દઈશું. એ પ્રમાણે એને ભયમાં મૂક્યો. ભયમાં મૂકી એની જોડે પૈસાની માગણી કરી. પૈસાની માગણી કરી અને અલગ અલગ એટીએમમાં જઈ એની જોડેથી બળજબરીપૂર્વક ચાલીસ હજાર રૂપિયાને પડાવી લીધા. એના આધારે અમારા ડિસ્ટા પીએસઆઈ we are Chaudhary અને અ, પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ તપાસ વોચમાં હતા. એમણે સીસીટીવી ફૂટેજ જોયા. સીસીટીવી ફૂટેજના આધારે જાણવા મળ્યું કે આ આરોપી અગાઉ પણ આ પ્રકારના ગુનાઓમાં અ, પકડાયેલો છે અ, ખોખરા પોલીસ સ્ટેશન અને મણિનગર પોલીસ સ્ટેશનમાં, અને એ પોતે વટવા વિસ્તારનો રહેવાસી છે. તો એને અ, તપાસ વોચમાં રહી જ્યારે મળી આવ્યો ત્યારે એને એરેસ્ટ કરવામાં આવ્યો અને એની પાસેથી જે ચાલીસ હજાર રૂપિયા ફરિયાદ પૂર્વક પડાવી લીધા હતા અને રિકવર કરવામાં આવેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.